ଖାଲି ଗୁଜୁରାଟ ନାଇଁ ଖାଲି ଆମର ଗ ଲେ ଗ અમારા ગુજરાતનો રોજ ભૂગા કાટને મને કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સારા માં સારુ રાજ ગયું મને કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મને કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સારા માં સારુ પાટણગર ગયું મને કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યહી ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મને કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ તો એ મને કે યહી ગતિ થઈ મે કીધું ગાંધીજી નું શું આગળું મને કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યહી ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મને કે ગોડસે એ મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો મને કે ગિરનાર મે નું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર નદી કહી મને કે ગંગા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે ગુજરાત નું શું ઓળખાય મને કે ગરબા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે કીધું તારો દીકરો શેમાં નપાશતો મને કે ગણિતમાં મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મે કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય મને કે ગણપતિ બાપાનું મે કીધું શરૂઆત કેતી मन के बाबू यही गति થઈ મેં કીધું નિવિધી કરવા કોણ આવે મન કે ગોર બાપા મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે યહી ગતિ થઈ મેં કીધું આમાં હું વેચવામાં આવે મન કે ગોળ દાણા મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મેં કીધું ના સમજ્યા ને શું કહેવામાં આવે મન કે ગધેડો મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે યહી ગતિ થઈ મેં કીધું જીવનમાં મારે કોણ બતાવે મન કે ગુરુદેવ મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે મન કે ગઢવી આ તો વા ગઢવી વા ગઢવી मजा आयी बाबू दादा मजा आय ना <laughs> दादा